ભારતીય જનતા યુવા મોરચા gujarat દ્વારા સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસને લઈને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ ઋષભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ Netrang તાલુકામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બત્રીસ યુનિટ યુનિટી બ્લડ સેન્ટર દ્વારા એકત્ર કરવામાં આવ્યું હતું. સમગ્ર રક્તદાન શિબિરનું સંચાલન જિલ્લા સોશિયલ મીડિયા વિભાગના કારોબારી સભ્ય બ્રિજેશભાઈ ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી તેમજ તાલુકા સંગઠનના હોદ્દેદારો, ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ રક્તદાન શિબિરને સફળ બનાવ્યું હતું.
એકતા અને અખંડિતતાના પર્યાય અને ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, કે જેઓનો આજે જન્મદિવસ છે, એમના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ઉપલક્ષમાં આજે ભરૂચ જિલ્લાના નેત્રંગમાં આજે રક્તદાન શિબિર, જેમાં બ્રિજેશભાઈ પટેલ એના અહીંના મુખ્ય આયોજક છે અને એમના માધ્યમથી મોટી સંખ્યામાં આજે યુવાનોએ રક્તદાન કર્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
Vijay Vasava, R N news, Netrang.